નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દેશના એ વીરને શહીદને આજે પણ ચૂકવાય છે પગાર. એકલા હાથે 300 ચીનીઓને કર્યા હતા ઢેર. જી હા મિત્રો, ભારતીય સેનાના રાઇફલમેન શહીદ નહીં પરંતુ અમર છે. આજે પણ બોર્ડર પર તૈનાત છે. તેમને સેવામાંથી નિવૃત્ત કરાયા નથી. તેમના નામની આગળ સ્વર્ગીય ક્યારેય લખાતું નથી. આજે પણ તેમની નિયમિત પોસ્ટ અને પ્રમોશન આપવામાં આવે છે, રજાઓ પણ મળે છે અને સત્તાવાર રીતે મહિને પગાર પણ ચૂકવવામાં આવે છે. 1962માં ભારત અને ચીન યુદ્ધની ઘણી કહાનીઓ આજે પણ જીવંત છે. જી હા મિત્રો, આ યુદ્ધ ભારતીય સૈનિકોએ જે રીતે બહાદુરી બતાવી ભારતમાં હંમેશા ગર્વની અનુભૂતિ કરાવે છે. આ યુદ્ધ દરમિયાન એક ક્ષણ એવી પણ હતી જ્યારે ચીન અરુણાચલ પ્રદેશ સરહદ પર કબજો કરવાના ઈરાદેથી હુમલો કર્યો હતો, પરંતુ તેઓ જાણતા ન હતા કે ત્યાં ભારતીય સેનાના એક બહાદુર જવાન તેમનો કાળ બનીને બેઠા હતા. એ બહાદુર જવાન બીજું કોઈ નહીં પણ રાઇફલમેન જસવંતસિંહ રાવત હતા. જી હા મિત્રો, ભારતીય રાઇફલમેન શહીદ નહીં પરંતુ અમર છે. આજે પણ બોર્ડર પર તે તૈનાત છે. તેમને સેવામાંથી નિવૃત્ત પણ કરાયા નથી. તેમના નામની આગળ સ્વર્ગીય ક્યારેય લખાતું નથી. આજે પણ તેમને નિયમિત પોસ્ટ અને પ્રમોશન પણ આપવામાં આવે છે, રજાઓ પણ મળે છે અને સત્તાવાર રીતે મહિને પગાર પણ ચૂકવવામાં આવે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.